સમાચારમાં વાત કરીશું. હવામાન નિષ્ણાત AMBALAL PATEL દ્વારા આગાહી કરવામાં આવી છે. તારીખ 27 પછી હવામાનમાં પલટો આવી શકે છે તેવી શક્યતા હવામાન શાસ્ત્રી AMBALAL PATEL દ્વારા કરવામાં આવી છે. ત્યારે ઉત્તર પશ્ચિમ ભાગમાં પલટો આવવાની શક્યતા જોવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા જોવામાં આવી રહી છે. ઉત્તર પર્વતીય વિસ્તારમાં આ આગાહી કરવામાં આવી છે. ફેબ્રુઆરીના શરૂઆતમાં હિમવર્ષા, કમોસમી વરસાદની આગાહી હવામાન નિષ્ણાત AMBALAL PATEL દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે કે તારીખ 27 પછી હવામાનમાં પલટો આવવાની શક્યતા છે તેવી AMBALAL PATEL દ્વારા આગાહી કરવામાં આવી છે. ઉત્તર પશ્ચિમ ભાગમાં આ પલટો આવવાની શક્યતા છે. ઉત્તર પૂર્વીય વિસ્તારની આગાહી કરવામાં આવી છે. ત્યારે ફેબ્રુઆરીના શરૂઆતમાં હિમવર્ષા, કમોસમી વરસાદની આગાહી AMBALAL PATEL દ્વારા કરવામાં આવી છે.
દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં થતી હિમવર્ષાના લીધે તારીખ 27 30માં ગુજરાતના ઘણા ભાગોમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર પશ્ચિમ ભાગોમાં પલટો આવવાની શક્યતા રહેશે, વાદળવાયુ આવવાની શક્યતા રહેશે, અરબ સાગરનો ભેજ મળશે એટલે કેટલાક ઠેકાણે છાંટા પણ પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને પૂર્વીય ગુજરાતના ભાગો, કચ્છના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં આ હવામાનમાં પરિવર્તન આવી શકે છે. ઉપરાંત પૂર્વ ગુજરાત ઉપર ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ પરિવર્તન આવી શકે છે, પરંતુ મધ્ય ગુજરાતના ભાગોમાં અને મહત્તમ ઉષ્ણતામાન વધી શકે છે અને જ્યાં ગરમી હોય તેવું જણાવી શકે છે. આ ઉપરાંત ફેબ્રુઆરીની શરૂઆતમાં પણ હવામાનમાં મોટો પલટો આવશે. વાયુના તોફાનો, ભારે હિમવર્ષા, કમોસમી વરસાદ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં. અને આ જે પલટાઓ જે છે એ પ્રથમ પહેલાં જે હિમવર્ષા મજબૂત નહોતી, પરંતુ આ હિમવર્ષા કંઈક અંશે વધુ પડતી હશે. જી.